સુરતના વેપારી પાસેથી હીરા ખરીદી પેમેન્ટ ન ચૂકવનાર બે ઝડપાયા. પોલીસે વર્ચ્યુઅલ મોબાઈલ નંબરનો ઉપયોગ કરીને હીરા વેપારીઓ પાસેથી કરોડો રૂપિયાના હીરા ખરીદી પેમેન્ટ ન ચૂકવનારા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઇકોનોમિક સેલ દ્વારા નિકુંજ આંબલિયા અને મિતુલ ગોટી નામના બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ બંને આરોપીઓએ મળીને સુરતના હીરા વેપારીઓ સાથે અંદાજે ચાર પોઈન્ટ એંસી કરોડ રૂપિયાની છેતરપિંડી કરી છે.
હીરા અને ટેક્સટાઇલના બિઝનેસ માટે Surat શહેર આખા વિશ્વમાં વિખ્યાત છે અને હીરાના જે બિઝનેસ છે એ અનુસંધાને ઘણા બધા કિસ્સા એવા જોવા મળતા હોય છે કે હીરાના વેપારીઓ એના બિઝનેસમેન પાસેથી લોકો હીરા ખરીદતા હોય છે અને વિશ્વાસ ઉપર એ લોકો પેમેન્ટ પાછળથી કરવાની શરતે હીરાની ડિલિવરી અક્રોસ the world કરવામાં આવતી હોય છે. અને આ જ અનુસંધાને એક મોટું જે રેકેટ છે, એ કોન્સ્પિરસી છે, એને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા Surat શહેર પોલીસને મળી છે. Surat શહેર પોલીસની આર્થિક ગુના નિવારણ શાખા, એની પાસે એક સ્પેસિફિક અરજી આવેલી હતી, જેમાં Surat શહેરના છ જેટલા જાણીતા જે બિઝનેસમેન છે એ લોકો પાસે અમેરિકન નંબર દ્વારા અમેરિકન કંપનીઓ અને અમેરિકન જે કંપનીના માલિકો અને એમના વ્યક્તિઓ છે એના નામ સાથે સંપર્ક કરીને એ લોકો પાસેથી હીરાની ડિલિવરી અલગ અલગ સાત જેટલા હીરાની ડિલિવરી આ છ લોકો પાસેથી દુબઈ, બેંકોક, હોંગકોંગ ખાતે કરવામાં આવી હતી. અને આ સાત જેટલા હીરાની કિંમત ટોટલ પાંચ લાખ બત્રીસ હજાર અમેરિકન ડોલર અને રૂપિયામાં ગણીએ તો પાંચ કરોડ જેટલા હીરાની હીરાની કિંમત થાય છે. આ હીરાની ડિલિવરી મેં કહ્યું એ પ્રમાણે દુબઈ, હોંગકોંગ, બેંકોક કરવામાં આવ્યા બાદ જે સાત દિવસ બાદ જે ડિલિવરી કરવા પેમેન્ટ કરવાનું હતું એ પેમેન્ટ કરવામાં આવ્યું નહોતું. અને એ અનુસંધાને એ તમામ અરજદારો છે એ પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબને મળ્યા હતા અને પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની સૂચના અને Joint Commissioner of Police Crime Branch Raghavendra Vats સાહેબના માર્ગદર્શન હેઠળ Economic Offences Wing, Crime Branch અને સાયબર ક્રાઇમ ત્રણે ત્રણ ડીસીપીના માર્ગદર્શનમાં ટીમો કામે લાગેલી હતી. ઇકોનોમિક ઓફેન્સની ટીમ, સાયબર ક્રાઇમની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ જે આખે આખું જે નેક્સસ છે, આખી જે ક્રિમિનલ કોન્સ્પિરસી છે એને ડિટેક્ટ કરવા માટે લાગી હતી અને અનુસંધાને એક ગુનો ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં દાખલ કરવામાં આવ્યો છે.